કેમ છો મારા ખેડૂત મિત્રો, પશુપાલક મિત્રોનું આજના નવા વિડીયોની અંદર તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. હું છું ચૌહાણ જગદીશને આપ જોઈ રહ્યા છો મારી યુટ્યુબ ચેનલમાં તમારું દિલ ભર્યું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરવાના છે આપણા જે પશુપાલક જે મિત્રો છે તેમને મિત્રો તે તે અથવા મિત્રો તમારા પશુને તમે મિત્રો જો પશુ આહાર આપી રહ્યા છો તો મિત્રો કઈ રીતે આપવો જોઈએ, ક્યારે આપવો જોઈએ, કેટલો આપવો જોઈએ, તો મિત્રો તેનાથી શું શું આપણને ફાયદા આપણા જે પશુની અંદર છે તે જોવા મળતા હોય છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે એ જ વાત કરવાની છે. ખેડૂત મિત્રો, પશુપાલક મિત્રો, ચેનલ ઉપર પહેલી વાર આવી ગયા છો તો ફટાફટ તમે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા. તો મિત્રો, તમે જો તમારા પશુને પશુ આહાર આપી રહ્યા છો તેનાથી મિત્રો આપણને ઘણા બધા ફાયદાઓ મળે છે, એ ઘણા જે પશુપાલકોને નથી ખબર હોતી. તો મિત્રો, આ બધી વાતો સુધી મિત્રો આજના વિડીયોની અંદર સ્ટાર્ટિંગથી લઈ એન્ડ સુધી તમારા વિડીયોને પૂરો જોવો પડશે. તો મિત્રો, જો તમે મિત્રો તમારા પશુને પશુ આહાર ના આપતા હોય તો મિત્રો આજથી તમારા પશુ પશુને મિત્રો પશુ આહાર આપવાનું ચાલુ કરી દો. તેનાથી મિત્રો ઘણા બધા આપણને લાજવાબ ફાયદા મળતા હોય છે અને આ ફાયદાઓ આપણા જે પશુપાલક મિત્રોને નથી ખબર હોતા. અને જે ઘણા જે આપણા પશુપાલક મિત્રો તેમની ગાય અથવા ભેંસને પશુ આહાર નથી આપતા તો તે સૂકો ચારો અને લીલો ચારો આપીને તેમનું દૂધ છે તે દોતા હોય છે અને મિત્રો તેમને દૂધની અંદર પણ મિત્રો ઘણો બધો ઘટાડો જોવા મળતો હોય છે. જો મિત્રો તમે તમારા પશુને પશુ આહાર ના આપતા હોય તો હવેથી મિત્રો મારો આ વિડીયો જોયા પછી તમારા પશુને પશુ આહાર આપવાનું ચાલુ કરી દેજો. આનાથી મિત્રો આપણને અઢળક ઘણા બધા લાજવાબ ફાયદાઓ છે તે આપણને મળતા હોય છે. તો આ બધા જે ફાયદાઓ છે આપણા જે પશુપાલકોને ખબર નથી હોતા, તો આ બધા વિડીયોની અંદર ઘણા બધા જે ફાયદાઓને આજના અંદર વિડીયોની અંદર વાત કરવાના છીએ. ચેનલ ઉપર પહેલી વાર આવી ગયા છો તો મારા ખેડૂત મિત્રો, પશુપાલક મિત્રો, ચેનલને તમે જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા. તો ચાલો મિત્રો વિડીયોને સ્ટાર્ટ કરીએ. તો મિત્રો વાત કરીએ તો આપણા જે પશુ આહાર છે મિત્રો કઈ રીતે આપવો જોઈએ, ક્યારે આપવો જોઈએ, કેટલો આપવો જોઈએ, આ બધી આપણને આ બધી વાતોનું ખબર હોવું જોઈએ. તો ચાલો વિડીયોને સ્ટાર્ટ કરી લઈએ. તો મિત્રો પહેલાં તો ફાયદાઓની વાત કરી દઈએ તો એનાથી આપણને અઢળક ફાયદાઓ મળવાના છે. તો મિત્રો આ ખવડાવવાથી આપણને પશુ આહાર સારી રીતે આપણું પશુ છે તે દૂધ આપે છે, તેનાથી ઘણા બધા ફાયદાઓ છે, દૂધ દૂધ તેનું પણ વધશે. ત્યાર પછી મિત્રો વાત કરીએ તમારી ગાય અથવા ભેંસ વિવાહ વિવાહ માટે આવી ગઈ છે તો તેને વિવાહની અંદર મિત્રો તકલીફ નહીં પડે. જ્યારે મિત્રો મેલી નહીં પડતી હોય તો તેનાથી મિત્રો તમે પશુ આહાર ખવડાવશો તો તમારી ગાય અથવા ભેંસની જે મેલી પણ મિત્રો બારથી તેર કલાકની અંદર મેલી પણ છે તે કમ્પ્લીટલી પડી જતી હોય છે. તો મિત્રો તમે પશુ આહાર નથી ખવડાવતો તેનાથી નુકસાન શું શું થતું એમ, જ્યારે મિત્રો તમારી ગાય અથવા ભેંસ તેને દોઈ તમે દૂધ ડેલી કરી રહ્યા છો તો તેનાથી મિત્રો દૂધની અંદર ઘટાડો છે. અમુક ટાઈમ મિત્રો સારું દૂધ આપે, અમુક ટાઈમ મિત્રો ઓછું દૂધ આપે. જ્યારે તમે પશુ આહાર ના ખવડાવો ત્યારે તેના લીધે પણ આ બધા જે નુકસાન આપણને જોવા મળતા હોય છે. જ્યારે મિત્રો તમારી ગાય અથવા ભેંસ સારી રીતે તમને હીટમાં ના આવે, તમારી ભેંસનું તમે બીજદાન કરાય તો પણ તમારું બીજદાન છે તે મિત્રો આપણને રિજેક્ટ જોવા મળતું હોય છે. તો આવા બધા આપણને નુકસાન જોવા મળતા હોય છે. જ્યારે મિત્રો તમારા પશુની અંદર એકદમ મિત્રો નબળાય નબળાવું નબળું પડી જતું હોય છે, તમારા પશુની અંદર એકદમ મિત્રો તાકાત ઓછી થઈ જાય જેવા થાય, તમારું તમારા પશુની અંદર મિત્રો કેલ્શિયમ ઓછું થઈ જતું હોય છે. જ્યારે મિત્રો તમારું પશુ બેઠું હોય ત્યારે મિત્રો ઊભું પણ નથી થઈ શકતું. ત્યારે ત્યાર પછી મિત્રો વાત કરીએ તમારા પશુ વિવાહી જ ગયું છે અને મિત્રો તમારા પશુ અથવા વિવાહ માટે આવી ગયું છે તેવા સમયોની અંદર તમારું પશુ છે તે પણ મિત્રો બેસી જાય છે. ત્યાર પછી મિત્રો ક્યારે પણ ઊભું નથી થતું. આનાથી મિત્રો આ આ જે આપણે પશુ આહાર નથી આપતા તેનાથી મિત્રો આપણને ઘણા નુકસાનો જોવા મળતા હોય છે. અને તમે પશુ આહાર આપવાનું ચાલુ કરશો તો તેનાથી મિત્રો અમને અઢળક મિત્રો લાજવાબ ફાયદાઓ મળતા હોય છે. તમારા પશુની અંદર સારી રીતે ફેટ આવશે, દૂધની અંદર પણ સારો આપણને વધારો જોવા મળશે. ત્યાર પછી આપણને ઘણા બધા આપણને નુકસાન જોવા મળતા હોય છે. તેમાં પશુ આહાર ના આપવાથી મિત્રો આપણે વિટામિનની કમીઓ પણ આપણા જે પશુની અંદર આપણને જોવા મળતી હોય છે. આજથી જ મિત્રો તમે તમારા પશુને પશુ આહાર આપવાનું ચાલુ કરી દેશો તેનાથી મિત્રો તમને અઢળક લાજવાબ ફાયદાઓ તમને મળશે. જ્યારે મિત્રો તમ અત્યારે મિત્રો દરેક કંપનીઓના આપણા જે જે અત્યારે પશુ આહાર મળતા હોય છે તો મિત્રો અત્યારે પચાસ કલાક પચાસ કિલોની મિત્રો બેગ પણ આવતી હોય છે. કમસે કમ મિત્રો પંદરથી સોળસો રૂપિયાની આપણને બેગ મળી જતી હોય છે. તો અત્યારથી જ મિત્રો તમારા પશુને પશુ આહાર આપવાનું ચાલુ કરી દો. તો મિત્રો વાત કરીએ તો આપણા પશુને કેટલું આપવું જોઈએ, કારણ કે મિત્રો તમારા પશુનું તમે દૂધ પાડી લીધું છે, ત્યાર પછી મિત્રો તમે દૂધ પાડ્યા પછી તમારા પશુને સવાર સાંજ મિત્રો બે કલાક પશુ આહાર ખવડાવવો જરૂરી છે. કારણ કે મિત્રો આપણે જે પશુનું દૂધ પાડીએ છીએ, તમે પશુ આહાર નહીં આપો તો તમારા પશુની અંદર નબળાઈ તમને જોવા મળશે. તમારું પશુ એકદમ મિત્રો નબળું પડી જશે, ધીરે ધીરે તેનું દૂધ પણ ઓછું કરી દેશે. અને જો મિત્રો તમે પશુ આહાર કમ્પ્લીટલી સવાર સાંજ તમે આપશો તો તમારું પશુ છે તે મિત્રો એકદમ તગડા જેવું રહેશે, દૂધ પણ સારું આપશે, ફેટની અંદર પણ સારું સારો વધારો થશે. અને ક્યારે પણ મિત્રો તમારું પશુ વિવાહ માટે આવી ગયું છે ક્યારે પણ મિત્રો બે બેસી નહીં જાય. તમે ઘણા પશુપાલકોને જોતા હશો, તેમની ગાય અથવા ભેંસ વિવાહ ઉપર આવી ગઈ હોય છે, ત્યાર પછી મિત્રો તે બેસી ગતી બેસી બેસી જાય છે, ત્યાર પછી મિત્રો તે ક્યારેય પણ ઊભી નથી થતું. પશુ આહાર આપ ન આપવાથી મિત્રો ઘણા બધા આપણને નુકસાનો પણ આપણને જોવા મળતા હોય છે. તો અત્યારથી જ મિત્રો તમારા પશુને પશુ આહાર આપવાનું ચાલુ કરી દો. સવાર સાંજ મિત્રો બે બે કિલો તમારા પશુને પશુ આહાર આપો. તમે મિત્રો તમારી ગાય અથવા ભેંસ ના ખાતી હોય તો મિત્રો તમે એક બે કલાક આગળ મિત્રો પલાળીને પણ આપી શકો છો. ત્યાર પછી મિત્રો તમારી ગાય અથવા ભેંસ પલાળેલું પણ ના ખાતી હોય તો મિત્રો તમે કોળું પણ આપી શકો છો. કોઈ ખાંડ હોય તેની અંદર મિત્રો મિક્સ કરીને પણ તમે આ આ પશુ આહાર છે તે આપી શકો છો. આનાથી મિત્રો તમને લાજવાબ ઘણા ફાયદાઓ જોવા મળવાના છે. તો ચાલો મારા ખેડૂત મિત્રો, પશુપાલક મિત્રો, આજના વિડીયોની અંદર આટલું જ ને ફરી મળીશું નવા વિડીયોમાં અને નવા એક ટોપિક સાથે. મિત્રો તમારે કયા વિડીયો શાના વિશે જાણવું છે કોમેન્ટ કરીને અવશ્ય બતાવજો. અને મિત્રો મારો વિડીયો તમે ક્યાંથી જુઓ છો તે પણ મિત્રો કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો અને તમારું નામ અવશ્ય કોમેન્ટની અંદર લખજો, કારણ કે મિત્રો તમારી કોમેન્ટો વાંચવાની મને બહુ મજા આવે છે. તો સરસ મજાની એક નાનકડી કોમેન્ટ કરવાનું ના ભૂલતા અને લાયકનું બટન છે તે પણ દબાવવાનું ના ભૂલતા. તો ચાલો બીજા વિડીયોમાં ફરી મળીશું મિત્રો.